આ મોદી ને ઓલા મોદી.
મોદી સાહેબ આપણને આ વખતે મત આપવાના છે.
આપણા વિસ્તારના મોદી સાહેબ. અમે તો છેલ્લા
amreli loksabha બેઠકના ભાજપના ઉમેદવાર bharat sutariya સામે કોંગ્રેસે જેની ઠુમ્મરને ટિકિટ આપી છે. ત્યારે હવે આવતીકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે હવે અમરેલી બેઠકના બંને ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે જોવા મળી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે અને હવે amreli loksabha બેઠકના બંને ઉમેદવારો jenny thummar અને Bharat Sutaria door to door પ્રચાર કરવા માટે નીકળ્યા હતા, જેમની સાથે મોટી સંખ્યામાં કાર્યકરો પણ પ્રચાર કરવા માટે નીકળ્યા. ત્યારે આ મામલે પ્રચાર કરી રહેલા કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
નો વિશ્વાસ તો મેં જ્યારે ટિકિટ મળી ત્યારે વ્યક્ત કરી દીધો હતો કે 26માંથી 26 બેઠકોની જે વાત કરે છે એની બ્રેક અમરેલી લગાવશે. અત્યારે મતદાન આવતીકાલે છે. આગલા દિવસે હું કહી રહી છું કે જે મેં પહેલાં મારો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો એ પ્રબળ બની ગયો છે અને હવે જીત નિશ્ચિત છે. એ મેં જે પહેલાં કીધું હતું એ દાવાઓ અમરેલી ખોટા નહીં પડે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
હવે સાંભળો ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ડોર ટુ ડોર પ્રચાર કરતી વખતે શું કહ્યું.
લોકસંપર્કમાં નીકળ્યા છીએ અમે. વેપારીનો સામેથી બોલાવી અને એનો પ્રેમ જોઈને અંદાજ આવે છે કે લોકો ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે કેટલા ઉમંગ અને ઉત્સાહભર્યા લોકો મતદાન કાલ કરવાના છે, એવું મને આજ માર્કેટમાં જ્યારે હું ડોર ટુ ડોર નીકળ્યો ત્યારે મને અહેસાસ થયો કે લોકો સામે હાલીને આવકારો આપે છે, એટલે વિશેષ કાંઈ કહેવાનું રહેતું નથી.
આ 900 જેટલા ગામડાઓ છે, અવડી મોટી ફોજ છે ભાજપની, કેટલી લીડ મળશે?
5 લાખ, 5 ઉપર.
જીતનો વિશ્વાસ છે?
જીતનો વિશ્વાસ, લીડ હું તમને કહું છું, જીતનો વિશ્વાસ નથી કરતો, લીડની હું તમને વાત કરું. 5 લાખ ભાજપના ઉમેદવારને લીડ મળવાની છે.
amreli loksabha બેઠક પર કુલ 17 લાખથી વધુ મતદારો છે, જેમાં સૌથી વધુ એટલે કે 4 લાખ જેટલા પાટીદાર મતદારો છે. એમાં પણ લેઉવા પાટીદાર મતદારોની સંખ્યા વધારે છે. ત્યારે amreli loksabha બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંનેએ લેઉવા પાટીદારને મેદાને ઉતાર્યા છે. ભાજપે ભરત સુતરિયાને અને કોંગ્રેસે મહિલા ઉમેદવાર જેની ઠુમ્મરને ટિકિટ આપી છે. amreli loksabha બેઠકના ઉમેદવારોની વાત કરવામાં આવે તો amreli loksabha બેઠક પર ભાજપ દ્વારા ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે અને તેમની સામે છે કોંગ્રેસના jenny thummar. કોંગ્રેસના ઉમેદવાર jenny thummar એ અમરેલીના પૂર્વ સાંસદ અને ધારાસભ્ય વીરજી ઠુમ્મરના પુત્રી છે. jenny thummar એ કોંગ્રેસના મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ છે અને તેમણે વર્ષ 2015માં અમરેલીના બાબરા તાલુકાની મોટા દેવળિયા બેઠક પરથી જિલ્લા પંચાયતની ચૂંટણી લડીને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે ભાજપના ઉમેદવાર bharat sutariya એ મૂળ લાઠી તાલુકાના ચખરિયા ગામના વતની છે. તેમણે ધોરણ 10 સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલના સમયમાં તેઓ ખેતી સાથે સંકળાયેલા છે. bharat sutariya એ વર્ષ 1991થી ભાજપના સક્રિય કાર્યકર્તા તરીકે જોડાયા હતા અને 2010થી 2015 સુધી તેઓ લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા હતા અને હાલમાં તેઓ અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.